ચંદુભાઈ મોહનભાઈ પાગડા, ગામ ધોળવા, તાલુકો ભેસાણ. હું ડુંગળી વેચવા ગોંડલ યાર્ડમાં આવ્યો છું. મારી ડુંગળી સાતસોથી આઠસોમાં વેચાતી હતી, એ ડુંગળી આજે બસોથી અઢીસોમાં માગે છે. મારે કઈ રીતે વેચવી? હું ખેડૂત છું ભાઈ, મારે છોકરા છે, મારે છોકરા ભણાવવા કઈ રીતે? આમાં છોકરાઓનું શું કરવું મારે, સમજી લ્યો. અમારે સરકારશ્રીને વિનંતી છે, અમારે સરકારનું કાંઈ જોતું નથી, બે બે હજાર નથી જોતા, અમારે સબસિડી નથી જોતી, અમારે પોષણક્ષમ ભાવ જોઈએ છે, અમારે બીજું કાંઈ જોતું નથી ભાઈ.
ગઈ સાલ ડુંગળીના બે બે રૂપિયા કિલો,
નિકાસ સરકાર સરકારશ્રીએ નિકાસબંધી કરી, તાત્કાલિક છૂટી કરે, નકર ખેડૂત આત્મહત્યા કરવા તૈયાર છે અને મરી જ જવું છે અમારે.
ગઈ સાલ બે રૂપિયાની કિલો વેચી હતી.
ગઈ સાલે ગઈ સાલે બે રૂપિયા કિલો ડુંગળી અમે વેચી છે, અમે ગઈ સાલે બે રૂપિયા વેચી છે, તેથી સરકાર ક્યાં ગઈ હતી સમજી લ્યો.
ગઈ સાલ તો સર સરકાર ક્યાં ગઈ હતી?
હે, અત્યારે મોંઘવારી નડે છે, સરકારને મફત ખવડાવવું છે. અમારા છોકરા છે ભાઈ.
હા.
સાવલિયા, ગામ થોરડા, તાલુકો જેતપુર. સરકારે જ્યારે એકદમ ભાવ નીચા આવ્યા અને આવકો ખૂબ વધી ત્યારે જ સરકારે અચાનક રાતોરાત એક્સપોર્ટ બેન કરી દીધું. એની પહેલાં સરકારે એકત્રીસ ડિસેમ્બર સુધી એમઆઈપી આઠસો ડોલર લગાવી હતી, તો અચાનક રાતોરાત બંધ કરી દઈએ અને જ્યારે ખેડૂતોને ઘાવ લાગ્યો છે ત્યારે મલમ લગાડવાની જગ્યાએ મીઠું ભભરાવ્યું છે, તો આ ખેડૂતોની હાલત શું થાય? અત્યારે પાંચ રૂપિયા દસ રૂપિયા કિલો લેવા કોઈ તૈયાર નથી અને ગુજરાતની અંદર અત્યારે મબલક પાક છે અને પાખો પાક માથે આવ્યો છે, ત્યારે ડુંગળીનું કોઈ ધણી નથી ત્યારે સરકાર બેન લગાવે છે.
આ સિઝનમાં જ એને બેન લગાવી હતી, ઓફ સિઝનમાં લગાવે તો ક્યાં સરકારને પ્રોબ્લેમ છે?
બીજું.
અને આની ડુંગળીની પ્રોડક્શન કોસ્ટ એક મને કોઈ કાઢીને બતાવે. આમાં અમારે શું મજૂરને દેવાનું, બિયારણને દેવાનું કે ખાતરને દેવાનું? પ્લસ બીજી વસ્તુ કે કોઈ બી આજે માણસ તમે જો ચોવીસ બાર કલાકની નોકરી, સરકારી કર્મચારીઓ આઠ કલાકની નોકરીમાં પૂરતો પગાર મળે છે. અમારી બાર બાર કલાક, ચૌદ ચૌદ કલાકની રાતના જ્યારે જનાવરની સાથે બી બાથ ભીડીને અમે કામ કરતા હોઈએ છીએ, એ ઉત્પાદન થાય, ભારતની પ્રજાને આપણી તમામ જનતા ખાય એના માટે અમે માર્કેટ યાર્ડમાં લઈને આવી છીએ. કાલે સવારે અમારા પરિવાર પૂરતો અમે જો વાવવા માંગશું તો ખાશે શું? અને સરકાર એને આજે દેવાની નીતિ છે એ નીતિ કેમ ખેડૂત વિરોધી છે? બીજાને બધાને એનું પેકેજ મળી જાય, એને ભથ્થા મળી જાય, પણ ખેડૂતને કઈ બાબતનું ભથ્થું આપો છો? અને જ્યારે પ્રોડક્શન ઉત્પાદન આવે ત્યારે જ તમને બેન્ડ લગાવવાની તક મળે છે. એનો જવાબ જોઈએ સરકારશ્રી પાસેથી અમને.
સરકારની નીતિ નીતિ કાયમી માટે હાથીના દાંત જેવી રહી છે, ચાવવાના અલગ, બતાવવાના અલગ.
એક બાજુ સરકાર બે હજાર બાવીસમાં ખેડૂતોની આવક ડબલ કરવાની વાત કરે છે અને બીજી બાજુ જ્યારે જ્યારે ખેડૂતોના ખેત પેદાશના ભાવ ઉપર ગયા છે ત્યારે સરકારે એમાં કોઈને કોઈ હરકત કરી છે. છેલ્લા પાંચ વર્ષની જ આપણે વાત કરીએ તો અત્યારે ડુંગળીના ભાવ જ્યારે આઠસો નવસો રૂપિયા પ્રતિમણ ખેડૂતને મળતા હતા ત્યારે રાજ્ય કેન્દ્ર સરકારે એ ડુંગળી પર નિકાસ પર પ્રતિબંધ મૂકી અને ડાયરેક્ટ બસો અઢીસો રૂપિયાએ લઈ આવી. ગયા વર્ષે તુવેરના ભાવ જ્યારે માર્કેટમાં સારા મળતા હતા ત્યારે સરકારે મ્યાનમાર બર્માથી તુવેર આયાત કરવાનો નિર્ણય કર્યો. એના આગલા વર્ષે કપાસના ભાવ જ્યારે આપણે સૌ જાણીએ છીએ કે પચીસો છવ્વીસો રૂપિયાની આસપાસ જ્યારે થઈ ગયા ત્યારે જ રાજ્ય કેન્દ્ર સરકારે નિકાસ પર પ્રતિબંધ મૂક્યો અને કપાસનો ભાવ ગગડી અને નીચે આવી ગયો. એના આગલા વર્ષે એટલે કે બે હજાર વીસ એકવીસની અંદર જ્યારે ખેડૂતોની ડુંગળી માર્કેટમાં આવવાની હતી ત્યારે જ કેન્દ્ર સરકારે પાંચ લાખ મેટ્રિક ટન ડુંગળીની આયાત કરવાનો નિર્ણય કર્યો. એના કારણે ખેડૂતોના ભાવ જે ડુંગળીના છે એ ખેડૂતોએ રોડ પર નાખવાની પરિસ્થિતિ જેવા ભાવ થઈ ગયા હતા. ગયા વર્ષે ઘઉંના ભાવ થોડાક અપ થયા, થોડાક વધારો થયો એટલે તરત જ સરકારે નિર્ણય કર્યો કે અમારી પાસે જે ગોડાઉનની અંદર ઘઉં પડ્યા છે એને અમે ખુલ્લા માર્કેટમાં મૂકીએ છીએ. એટલે એક બાજુ સરકારે મૂકેલા ઘઉં, બીજી બાજુ ખેડૂતોના ઘઉં માર્કેટમાં આવ્યા, એના કારણે માર્કેટ ડાઉન થયું. એટલે જોયા જેવું વાત એ છે કે સરકારની નીતિ રીતિ જે છે એ હંમેશા ખેડૂત વિરોધી રહી છે. ખેડૂતોને સારા ભાવ મળવાની સરકાર મોટી મોટી જાહેરાતો કરે છે, આવક ડબલ કરવાની મોટી મોટી જાહેરાતો કરે છે, પણ વાસ્તવિકતામાં જ્યારે ખેડૂતોને સારા ભાવ મળવાના થાય ત્યારે જ સરકાર એવી હરકત કરે છે કે જેના કારણે ખેડૂતે પાયમાલ થવા સિવાયનો બીજો કોઈ રસ્તો રહેતો નથી.
ચંદુભાઈ મોહનભાઈ પાગડા, ગામ ધોળવા, તાલુકો ભેસાણ. હું ડુંગળી વેચવા ગોંડલ યાર્ડમાં આવ્યો છું. મારી ડુંગળી સાતસોથી આઠસોમાં વેચાતી હતી, એ ડુંગળી આજે બસોથી અઢીસોમાં માગે છે. મારે કઈ રીતે વેચવી? હું ખેડૂત છું ભાઈ, મારે છોકરા છે, મારે છોકરા ભણાવવા કઈ રીતે? આમાં છોકરાઓનું શું કરવું મારે સમજી લ્યો. અમારે સરકારશ્રીને વિનંતી છે, અમારે સરકારનું કાંઈ જોતું નથી, બે બે હજાર નથી જોતા, અમારે સબસિડી નથી જોતી, અમારે પોષણક્ષમ ભાવ જોઈએ છે, અમારે બીજું કાંઈ જોતું નથી ભાઈ.
સરકાર દ્વારા કહે કે નિકાસબંધી
નિકાસ સરકાર સરકારશ્રીએ નિકાસબંધી કરી, તાત્કાલિક છૂટી કરે, નકર ખેડૂત આત્મહત્યા કરવા તૈયાર છે અને મરી જ જવું છે અમારે. ગઈ સાલે ગઈ સાલે બે રૂપિયા કિલો ડુંગળી અમે વેચી છે, અમે ગઈ સાલે બે રૂપિયા વેચી છે, તેથી સરકાર ક્યાં ગઈ હતી સમજી લ્યો. હે, અત્યારે મોંઘવારી નડે છે, સરકારને મફત ખવડાવવું છે. અમારા છોકરા છે ભાઈ.